આમોદ તાલુકાના અનોર ગામના તલાટી લેખિત ફરિયાદ મુજબ ઘમણાડ ગામના સીમાડાથી તણછા ગામના સીમાડા સુધી અનોર ગામની વરસાદી કાંસ ખોદવાની પરવાનગી ભૂસ્તર શાસ્ત્રી કચેરી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું ભરૂચ ખાતેથી આપવામાં આવી હતી. આ પરવાનગી અંતર્ગત ત્રણ મીટરની ઊંડાઈથી કાંસ ખોદવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અનોર ગામના તલાટીકમ મંત્રી સ્થળ તપાસણી કરતા ત્રણ મીટરથી વધુ અંદાજિત પંદર મીટરનું ખોદકામ ધ્યાને આવ્યું અને કોન્ટ્રાક્ટર સમગ્ર બાબતે પૂછવા છતાં કોઈ જ સંતોષકારક જવાબ આપી શક્યો નહીં. સમગ્ર બાબતે પરવાનગીના નિયમોનું ઉલ્લંઘન થયાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું અને આ ઉપરાંત ચાલીસ દિવસમાં આ કામ પૂર્ણ કરવાની પરવાનગી પણ લેવામાં આવી હતી, છતાં કામ પૂરું ન કરવામાં આવતા સ્થાનિક આગેવાનો, તલાટીકમ મંત્રી અને જાગૃત નાગરિકોએ તંત્રને લેખિતમાં જાણ કરી છે. આવો જોઈએ Mumbai સમાચારનો ખાસ રિપોર્ટ.
Bharuch જિલ્લાના અનોર ગામે મહિલા સરપંચના પતિની આગેવાનીમાં કોન્ટ્રાક્ટર દ્વારા પરવાનગીના નિયમોનું ઉલ્લંઘન કરી અને ચાલીસ દિવસમાં કાંસ ખોદવાની પરવાનગી હોય છતાંય ચાલીસ દિવસ ઉપરાંતના દિવસોમાં માટી ખોદવાનું કામ ચાલુ હોય અને ગામના તલાટીકમ મંત્રીએ લેખિતમાં લાગતા વળગતા તંત્રને જાણ કરી હોય છતાં રોકટોક વગર માટી ચોરીનું કૌભાંડ ચાલે છે અને ગામના જાગૃત નાગરિક લોકોએ અને પત્રકારો વિડીયોગ્રાફી કરતા ખોટા આક્ષેપને ધમકાવવાની, અટકાવવાની અને નાકામ કોશિશ કરીને દેશની ચોથી જાગીર અને સરકારી કર્મચારી તલાટીકમ મંત્રીને પણ કામકાજની એસી કી તેસી કરતો રાજકીય વગ ધરાવતો સરપંચના પતિ વિરુદ્ધ તંત્ર દ્વારા ટૂંક સમયમાં ખૂબ મોટી કાર્યવાહી થવી જોઈએ. માટી ચોરોને એમ હોય કે લગતા વળગતા કંઈક અધિકારીઓ એમને બચાવી લેશે તો એમને પણ ખુલ્લા પાડીશું એવી અમે તંત્રને, પ્રશાસન પાસે માંગ કરીએ છીએ.